જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું સુવાની ભાજી બટેકાનું શાક બનાવીશું. આ શાક વધારે પડતું શિયાળામાં બનતું હોય છે અને આનો લોંગ વિડીયો તમારે જોવું હોય તો વિધિ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, તો લોંગ વિડીયો તમને જોવા મળશે. તો ચાલો એકદમ સરસ આજે શાક બનાવી દઈએ. સુવાની ભાજીને ધોઈ કોરી કરી દીધી છે અને પછી તેલમાં આ રીતે એને શેકી અને કાઢી લેવાની છે. 2 ચમચી તેલ નાખ્યું, રાઈ નાખી, હિંગ નાખી છે અને લસણ, ડુંગળી, ટામેટાં બધું તેલમાં સાતળી દેવાનું. રેગ્યુલર મસાલા કરવાના છે અને પછી અહીંયા મસાલામાં થોડું પાણી ઉમેરવાનું છે, જેથી કરી અને મસાલા આપણા સારા ચડી જાય. મસાલા ચડી જાય અને જે આપણે ભાજીને તેલમાં શેકીને રાખી છે ને એ લાસ્ટમાં નાખવાની છે, અત્યારે નથી નાખવાની. જ્યારે શાક બની જાય ને પછી ઉપરથી નાખવાનું છે, જેથી કરી અને જે ભાજીનો ગ્રીન કલર જળવાઈ રહેશે અને સ્વાદિષ્ટ બી બહુ જ લાગશે. તો તમે જોઈ શકો છો કે શાક બની ગયા પછી અહીંયા ભાજીને તેલમાં શેકીને ઉમેરી છે. તો આ રીતે જરૂરથી શાકને બનાવજો. તો આજની રેસીપી આપણી સારી તૈયાર થઈ.